વડોદરાના જૈન તપસ્વીઓના પારણા જુદા જુદા જૈન સંઘોમાં યોજાયા. જૈનોના શ્વેતાંબર સમુદાયના પર્યુષણાની પૂર્ણાહુતિ થતાં આજે લાલબાગ જૈન સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજની નિશ્રામાં 64 તપસ્વીઓનો પારણાનો પ્રસંગ યોજાયો હતો. સહુ પ્રથમ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે બધા તપસ્વીઓને પંચચરણા આપ્યું હતું અને ત્યારબાદ તપસ્વીઓને પારણા કૃપા ચિરાગભાઈ શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. જૈન મુનિરાજ કીર્તિ મહારાજ, મહાભદ્ર વિજયજી મહારાજે પણ તપસ્વીઓને શાંતા પૂજી આશીર્વાદ આપ્યા હતા. જૈન સમાજમાં સૌથી મોટી વયના 106 વર્ષીય વિનય રત્ન વિજયજી મહારાજના વિશ્વેન્દ્ર વિજયજી મહારાજની નિશ્રામાં વિમલનાથ જૈન સંઘમાં પણ પારણાનો પ્રસંગ યોજાયો હતો, જેમાં 84 તપસ્વીઓના પારણા યોજાયા હતા એમ સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું. જ્યાં તપસ્વીઓના બહુમાનનો પણ કાર્યક્રમ યોજાયો હતો. દરમિયાનમાં પુણ્ય પવિત્ર જૈન સંઘના આચાર્ય લલિતસેનસુરી મહારાજના તથા જિનેન્દ્ર વિજયજી મહારાજની નિશ્રામાં જૈન અગ્રણી ભૂપેન્દ્ર કોઠારી તથા જૈન શૌર્ય ગ્રુપના પ્રમુખ પરેશભાઈના પુત્ર અર્પિતભાઈ, જલ્પાબેન તથા સમસ્ત જૈન સંઘના ઉપપ્રમુખ ઉદેશ કોઠારીની દીકરી હેરિશા કોઠારીના શિક્ષ સમુદ્રના પારણા યોજાયા હતા. આ કાર્યક્રમમાં સુજલ ચેરિટેબલ ટ્રસ્ટના પરેશ શાહ, વેપાર વિકાસ એસોસિએશનના પરેશ પરેખ, કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ, સમસ્ત પ્રમુખ પ્રકાશ શાહ, લલિત શાહ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિત અનેક જૈન અગ્રણીઓ હાજર રહ્યા હતા. દરમિયાનમાં આજે જૈન કોર્પોરેટર રાખીબેન મનોજભાઈ શાહની દીકરી દેવાંશી શાહના 31 ઉપવાસનું પણ પારણું કરાયું હતું, જેમાં ભાજપના પ્રમુખ જયપ્રકાશ સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા મેયર પિંકીબેન સોની પણ તપસ્વીઓને પારણા કરવા પધાર્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
શ્રી વિમલા જૈન સંઘ વડોદરામાં પંજાબ કેસરી સમુદાયના 106 વર્ષીય મુનિરાજ શ્રી વિનયરત્નજી મહારાજ અધિથાણા સાધુ સાધુની નિશ્રામાં બહુ ભવ્યથી ભવ્ય આ પર્યુષણમાં આરાધના થઈ ને આરાધનામાં 4 વર્ષથી લઈને 14 વર્ષના બાલક બાલિકાઓએ 11 ઉપવાસ, 15 ઉપવાસ ઇત્યાદિ તપસ્યા કરી. વિવિધ તપસ્વીઓએ બી વિવિધ તપસ્યાઓ કરી. આદિ ભાવ ઉલ્લાસથી શ્રી જૈન સંઘમાં 73થી અધિક 28થી 28ની ઉપર તપસ્યાઓ થઈ. સર્વની તપસ્યાની આજે રૂપ શ્રી પારણા છે ને પારણાના લાભાર્થી પારણું કરાવી, શ્રી સંઘની શાસન પ્રમાણ કરાવી ઇત્યાદિ આરાધનાઓ કરતાં કરતાં ભાવ ઉલ્લાસથી 4 વર્ષની બાલિકાએ હસતા હસતા મુખે, 6 વર્ષની બાલિકાએ હસતા હસતે પારણા કરી, જીન શાસનની શોભા વધારી, જીન શાસનની પ્રભાવ કરી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પર્યુષણા પર્વના અંતિમ દિવસે ગઈકાલે ગુરુ ભગવંતે આખા વર્ષની પાપની ક્ષમાપના માટેનો દિવસ સંવત્સરી સરસ મજાનું બારસા સૂત્ર લાલબાગ જૈન સંઘમાં સંભળાવ્યું, સુંદર રીતે આરાધના કરાવી. આજે પારણાનો પ્રસંગ છે. લાલબાગ જૈન સંઘની અંદર અમારા પ્રમુખ અગ્રણી છે એવા લાલબાગના પ્રકાશભાઈ અને સંજયભાઈ, બાકી બધા ટ્રસ્ટીઓ છે. આપણે ગચ્છાધિપતિ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર સાહેબ આપણી સાથે છે. આજે આ પારણાનો કાર્યક્રમ છે. ગુરુદેવ, पारणा किस लिए करना होता है, ये जरा हमारे दर्शक को बताओ।
देखिएगा, पहले तो मैं यह कहना चाहता हूँ, जैन धर्म की प्रमुख साधना है उपवास। कारण यह है कि उपवास एक साधनावाची भी शब्द है और तपस्यावाची भी शब्द है। तपस्यावाची इस कारण से कि जिस दिन जैन श्रावक या श्राविका या बालक या बालिका तपश्चर्या करता है, उपवास करता है, उस दिन कम से कम 4 प्रकार के आहार का, यदि 4 प्रकार के आहार का नहीं तो 3 प्रकार के आहार का त्याग करता है, केवल पानी की छूट रखता है और वह सारा दिन उपवास, उप यानी कि नजदीक, वास यानी कि रहना, पूरी की पूरी कोशिश करता है अपने धर्म के पास में रहे, अपनी आत्मा के पास में रहे, अपने गुरु के पास में रहे। और हमारे यहाँ पर मांजलपुर संघ में एक बहुत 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 अच्छा आपको मैं प्रमाण देता हूँ। ये लड़का जिसका नाम है देवार्य, उम्र छोटी है, आप इसको देख करके इसकी आयु का अनुमान लगा सकते हैं। और इस उम्र में मैं मानता हूं कि जितनी इस बच्चे की उम्र नहीं है उतने इसने उपवास किए हैं, 16 उपवास किए हैं और लगता नहीं कि 16 साल का है। और इसके पिताजी कह रहे कि ये 12 साल का है। सचमुच में इसके लिए तपस्या के लिए मनोबल चाहिए, आत्मबल चाहिए, साधना बल चाहिए। और इसके सिवाय यदि हम समझ करके ये तपश्चर्या करेंगे तो अवश्य में कर्मों का क्षय कर पाएंगे। और जिसका हमको उदाहरण प्रत्यक्ष रूप से मांजलपुर और मांजलपुर के अतिरिक्त बड़ौदा के कई कई संघों में देखने को मिला, सुनने को मिला, समझने को मिला।
पर संवत्सरी के बाद गुरुदेव कौन सा कर्तव्य करना होता है?
देखिए, मैं एक बात कह देना चाहता हूं, इस बार हम मांजलपुर में संवत्सरी से पहले और संवत्सरी के बाद और पूरी की पूरी जिंदगी भर यदि कोई कर्तव्य करने जैसा है तो सबसे पहले सम्यक दर्शन का स्पर्श है। सम्यक दर्शन का यदि स्पर्श नहीं किया तो किसी की तपस्या को हम तपस्या नहीं मानते, किसी के दान को हम दान नहीं मानते, यानी कि कोई भी धर्म क्रिया धर्म क्रिया नहीं मानी जाती। तो शुरुआत में भी और आखिर में भी, बीच में भी सम्यक दर्शन चाहिए। बड़ी खुशी की बात है कि इस बार यूनिवर्सिटी MS Baroda और यूनिवर्सिटी कच्छ ने सम्यक दर्शन संबंधी परीक्षा का आयोजन किया है और सम्यक दर्शन विषय को लेकर के जो परीक्षा होगी, पाठ आपको यहीं से ही मांजलपुर में जो धर्म धुरंधर सूरी जी है ना, वो जो देंगे वो ही पाठ माने जाएंगे। इस रीति से तो जैन श्रावक श्राविका के लिए भी ऐसा नहीं, हर कोई आत्मा सम्यक दर्शन पा सकता है, पाए और आत्म कल्याण को सिद्ध करे, इतना ही आप लोगों से कहना है।
1, 2, 3, 4 તપસ્વીનો જય જયકાર. 1, 2, 3, 4 તપસ્વીનો જય જયકાર.